તો મિત્રો, આપણે જઈશું ગુરુકુલ નકશુને મળવા. તો અમારી યુટ્યુબ ચેનલ બના રહેજો ડાભી વેલજીભાઈ.
તો ગુરુકુલ પહોંચી ગયા છીએ. હવે મળીએ
હવે મળીએ ગુરુકુલ જઈ. આપણે આવી ગયા છીએ સંસ્કારધામ ગુરુકુલ અને બાજુમાં ગેટે પહોંચી ગયા છીએ.
અંદર બાળકોને. આપણે આવ્યા છીએ નકશુને મળવા, તો નકશુને મળી લઈએ.
હવે જઈએ અંદર, તો સામે છે, અહીંયા જઈને મુલાકાત.
સામે મંદિર છે, સાઈડમાં અહીંયા પણ મંદિર છે. આ છોકરાને રમવાનું મેદાન આવી ગયું. સામે બીજું મંદિર છે નાનું. અહીંયા બધા છોકરાઓ રમતા હોય છે. અહીંયા રમવાનું મેદાન પણ છે સરસ. ધ્રાંગધ્રા સંસ્કારધામ ગુરુકુળ. સામે હોસ્ટેલ છે, જો આગળ દેખાય તે હોસ્ટેલ છે. એ આ બાજુ પાછું મેદાન છે. અહીંયા બધે મેદાન આવી ગયું છોકરાઓને રમવા માટેનું. આપણે નકશુને મળવા આવ્યા છીએ, તો હમણાં નકશો છૂટે એટલે મળી લઈએ. તો આ સામે મંદિર, મેન મંદિર અહીંયા છે ઘનશ્યામ મહારાજનું. આ ઝાડવા રોડથી થોડુંક આઘું છે. સરસ વાતાવરણ છે, છોકરાઓ માટે ઉત્તમ સ્થળ છે ભણવા માટે. તો અમે અહીંયા નાસ્તો દેવા આવ્યો હતો, એટલે મુલાકાત કરી લઈએ છોકરાઓની. તો હમણાં બધા છોકરા છૂટશે સ્કૂલથી, એટલે બધાની પણ મુલાકાત કરીએ આપણે. બસ હવે તૈયારી છે છૂટવાની, હમણાં આવી જશે.
ચાલો,
જય બાબારી, જય લખધણી, જય રામદેવજી મહારાજ.
શું થયું?
જો આ છોકરા આવી ગયા સ્કૂલથી, તો છોકરાઓ પણ હવે થોડો દેખાડો કરશે.
હજો એ પણ બતાવો.
અને હા, આ આપણે નકશું છે, નકશું ભાણિયો, દીકરીનો ભાણિયો, તો એ પણ અહીં ભણે છે છઠ્ઠા ધોરણમાં.
તે બધા મજામાં હો.
અને આ છોકરા બધા આવી ગયા. જુઓ,
હા, એમ સરસ દેખાડ.
અહીંયા છોકરા બધા આવી ગયા છે. હવે એમનો પણ મજા આવે છે વિડીયો જોઈને, તો આનંદમાં આવી ગયા બધા છોકરાઓ. જય બાબારી, જય લખધણી, જય દ્વારકાધીશ. જો આ છોકરા બધા કેવા મોજમાં આવી ગયા વિડીયોમાં આવવા માટે. ને છોકરાઓને આનંદ થઈ ગયો ને પણ મને આનંદ થઈ ગયો. એવો છે ને, બધા છઠ્ઠા ધોરણમાં ભણે છે જ્ઞાન શક્તિમાં.
બસ રહી ન જવા દે કે બધા
સરકાર તરફથી ફી ભરવામાં આવે છે આ છોકરાઓની.
બધાને અવતાર લેવા.
જે હોશિયાર છોકરા છે એ બધા એમાં ભણવા આવે છે સરકાર તરફથી. આની ફી સરકાર ભરે છે.
આ વિડીયો યુટ્યુબમાં નાખવાનો, પછી તમારા ઘરના હોત જોઈ.
40,000ની આસપાસ ફી હોય છે, એ બધી ફી સરકાર ભરે છે.
હવ
એક પરીક્ષા આવે છે, સીઈટી નામની પરીક્ષા આવે છે, તો એ પરીક્ષા પાસ કરવાની હોય છે. પરીક્ષા પાસ કર્યા પછી અહીંયા આવી જાય છોકરા, એડમિશન મળી જાય. જો આ હોસ્ટેલ છે, અહીંયા હોસ્ટેલ આવી ગઈ. હવે છોકરા હોસ્ટેલમાં જાય છે, પછી જમવા જાય છે, બરાબર છે ને? તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ કરજો. આ બધા છોકરા આવે જ છે જે. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ કરજો અને શેર કરજો, બરાબર? ખૂબ ખૂબ ધન્યવાદ. આ છોકરા બધા જમવા જાય છે, જો થાળી લઈને આવે. આગળ ગયા બધા થાળી લઈને જમવા જાય છે. અહીંયા ગેરેજ છે, ગાડીઓ મૂકવા માટેનું ગેરેજ. આ હોસ્ટેલ. જો આ છોકરા બધા જાય છે જે હોસ્ટેલની અંદર, છઠ્ઠા ધોરણવાળા.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય બાબારી, જય રખધણી, જય દ્વારકાધીશ.